પ્રણામ મિત્રો, desi galgaliya અને રિંકલ પટેલના નમસ્કાર. અમે તમારા માટે કોમેડી વિડીયો લાવ્યા છીએ, જે તમે જોશો એટલે બહુ મજા આવશે. અને હા, તમે એકલા ન જોતા, તમારા ફેમિલી સાથે જોજો અને બધા ગ્રુપને શેર કરજો.
કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી.
કર્મનો સંગાથી જીવલી ભાભી કેમ છો?
એ આય વાય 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 બેસ. સારું છે હો, તને કેમ છે?
અરે એકદમ મજામાં. હું આટલા બધા ખુશ છો?
ખુશ તો હોય ને છોકરાના રાજમાં. માતાજીની દયાથી જમાએ હારા, પણ કોઈ દી નહીં. અને આજે અને એ પાછો હજી તો તડકોય કઈ ઓછો નથી પડ્યો ને તું આજ મારા ઘરે કેમ ભૂલો પડ્યો? મારા ઘરે ટોપો ઓઢીને નીકળી પડ્યો છો,
ગા હે ભાભી, ખુશીની વાત કહું?
શું ખુશીની વાત છે વળી?
એ ગામના પાદરે વાતું બધા એડો
આખો બેસ, તારી ભાભી થાવસ મરી ગયા
ભાભી થાવ તે હાવ આમ હોય.
તે થોડુંક આગળ બેહાય ને.
હા, તો હું શું કેતો તો કે ગામને પાદરે ગઈઢિયા બુઢાઓ જુવાનિયા વાતું કરે છે કે જીવલી ભાભીને પાડો વેચવાનો છે, સાચું છે કે ખોટું?
હા, આખા ગામમાં બહાર પાડ્યું છે પાડું જ ને. હમતા માલઢોર પાડા બે ત્રણ છે, એટલે મારે વેચી નાખવો છે.
હા તો
વેચવો છે પણ દેવો નથી.
ભાભી મારું હારું ઈ સમજાણું નહીં, વેચવો છે ને દેવો નથી. હાલો હું જાઉં તઈ, આમાં કઈ ખબર નહીં પડે.
એ તો ઉપાધિના પાર છે. ઓરડા આવે છે, પાપી પાડો દેવાનો છે, પાપી પાડો દેવાનો છે. ગામમાં વાતો બહાર પાડી નથી, ધોયડા આવ્યા નથી, ખપ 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 કરતા હાયલા આવે છે. આવ આવ બટા, આવ આવ.
કે જી બાસી શાંતિ ને?
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ ભાનુબેન, જય શ્રી કૃષ્ણ. અહીંયા આવો, આવો, બેહો બેહો બેહો.
તબિયત પાણી કેમ છે?
તબિયત પાણી તો મારે હારા છે. હમણાં એપેન્ડીનું ઓપરેશન કરાવ્યું હતી, પછી તો હાવ હારું થઈ ગયું.
સારું થઈ ગયું
તો માતાજીની દયાથી તો મણ પ્રયાગરાજે નાઈ આવી.
એમ?
ઓહો હો,
તો પ્રસાદી લે આવડા બધા હાટું સીસા લઈ આવ્યા, પણ હમણાં નથી દેવાનું.
અમારે હાટું પ્રસાદી લઈ આવ્યા? હાલે લે.
તો તે તમે આ બાજુ આ કેમ આવ્યા?
હું
અમે તો ભાઈ ગામમાં સાંભળ્યું છે કે તમારો પાડો વેચવાનો છે, અમને
હા,
બહુ બહાર બહુ પડ્યું લાગે છે કા?
સમાચાર મળ્યા.
પાછું આપણું ગામ નાનું રહ્યું ને.
અમે હું હજી હમણાં બહારથી આવી હોત, મારા બા કે હાલો કે બે આટો મારી આવી.
હા,
મેં કીધું આ ગામમાં વાતો થતી હતી કે જી બેન ને કે પાડો વેચવાનો હોય, તો આ બા કે હાલ નહીં કે આપણે હેલી જે પૂછતી હવે આપણે કે લઈ લે.
ઓલો મારો નવસુંદરો પાડો રહ્યો ઈ ને, હા, એ વેચવાનો છે પણ દેવો નથી.
હા, એનો સુંદર વેચવાનો
તો અમારે કેમ આમ સાંભળવું એમાં? તમે કયો દેવો નથી તો અમારે શું કરવું?
ના, વેચવાનો પણ દેવો નથી, સમજ્યા?
એટલે એમ નહીં, કેમ વેચવાનો હે ને દેવો નથી?
એ આમાં એમ જ હોય તઈ, આમાં એ કોઈ આપણે નિર્ણય લઈ ન હગી, એ જ ઉપાધ્યું છે.
હારું હાલો, જય માતાજી, જય શ્રી
તે
જય માતાજી, જય શ્રી.
કૃષ્ણ.
શું ચા પાણી નથી પીવા?
ના ના,
ના ના, પછી આવશું.
એવું છે?
પાછળ ક્યારેક આવશું.
મારે
હા, તે બીજી વખત આવો ને ત્યારે ઠંડુ પાય હો.
બસ નોકરીએ મોડું થાય. હું
હા,
હાલો, જય માતાજી.
હાલો આવજો હો.
બીજી વખત આવો ને ત્યારે ઠંડુ મસાલા સોડા પાયશો. ભાનુબેન આવજો,
હા
પણ
જય માતાજી.
હા, જય માતાજી.
તમારી એક વાત ન સમજાણી, પાડો વેચવો હે ને દેવો નથી. હાલો હાલો, જી હોય, હાલો, જય શ્રી કૃષ્ણ.
પાડો વેચવો છે પણ દેવો નથી હો. આવજો થોડા દી પછી,
એ હા.
હા, જય શ્રી કૃષ્ણ.
આવજો હો, થોડા દી પછી ઠંડુ પાઈશ.
એ
એક જાય ને એક આવે છે, એક જાય ને એક આવે છે. લે, પાડીના પાર નથી. એ આમલી બહુ સાનો ટાઈમ થઈ ગયો છે, સા દઈ જાજો બટા.
એ હા.
હું અહીંયા બેઠી છું, આજ તો મને ખબર છે ગામમાંથી કેટલા આવશે. આજ તો નાનું ગામ રહ્યું ને, વાતું બહાર પાડી ન થાય ત્યાં તો બધા ફૂદુક ફૂદુક કરતા ધોયડા આવે છે.
બસ બસ બસ, લ્યો હવે ઉનાળાની ચા ઓછી પીવાય, તમે લઈ લેજો જાઓ. એ આમલી વહુ, આમાં સામાં થોડી ખાંડ નાખતા જાવ ને. હાવ કેવી મોરી પોદરો ચા બનાવી છે તમે તો હાવ. અમે દાડે દે તમે બગડતા જાવ છો, ખાવાનું તમારું રાંધણું બગડતું જાય છે ને સાય નથી હારી બનાવી, હાવ જરાય ચા ભાવતી નથી.
એ હા બા, હવે ધ્યાન રાખીશ.
રાયડું ઓછી નાખો, રાયડું ઓછી નાખો. આવો આવો આવો.
જય શ્રી કૃષ્ણ ભાભી.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હારું છે ને રામભાઈ?
હા હારું હો,
હે હારું છે ને?
હારું હારું.
એ તમારે કઈક ભે વિયાવાની હતી, વિયાઈ ગઈ?
વિહાઈ ગઈ હું, મરી ગઈ.
હે
મેં દુકાને બોર્ડ મારેલું જોયું તું,
અહીંયા વહુ મારી આવી છે.
એમાં લખ્યું તું કે જીવલી ભાભીને પાડો વેચવાનો છે.
એ વાત તો તારી હાચી, પણ એ તો બધું મૂકે કોરા. પણ તાર બાન બાપુજી કેમ છે?
લે એ મારા બાન બાપુજી વહી ગયા ને એના 5 વર્ષ થઈ ગયા ભલા મહિનો તો.
હે એ હા હા, યાદ આવ્યું, યાદ આવ્યું, યાદ આવ્યું. હમણે તો એલા રામલા મારે ભૂલાઈ જાય છે, હરખું હુતું નથી, હરખું સંભળાતું નથી. પણ તાર ઘરવાળાને બધા મજામાં તો છે ને?
એ જીવલી ભાભી, હવે તું માથું શેરવે, મારી ઘરવાળી ક્યાં છે?
એલા એ તારા તો લગ્ન જ નથી થયા કા?
તો આમના આજીવન વાંઢો છો.
મને યાદ રહેતું નથી બાપા. તે શું હું કહેતો હતો?
શું કેતો તો હોંકળો હવે તો તમારે પાડો વેચવાનો હે?
પાડો તો વેચવો છે પણ દેવો નથી.
ઈ દેવો નથી કેમ ભાભી? તમે મને ખબર ન પડે એમાં.
ઓ બટાવ, પાણી લેવો, રામલો આવ્યો છે, રામલો.
હા બા, હા હા હા, હું સાંભળી.
દે પાણી, દે પાણી પી.
લ્યો પાણી પીઓ.
ટાઢો થા બટા, ટાઢો થા.
બટા નો કહેવાય.
એ દેર એ દીકરા સમાન જ કહેવાય. હવે ગામના તમે બધા અમારા દીકરા જ છો. આમ શીખતો ખામા માથે શીખું ખાય છે, માથે શીખું ખાય.
આ વહુને શરદી થઈ ગઈ લાગે.
શરદી તો થઈ જ જાય ને. હમણે બે દી પેલા બે ભેહું વગાડી તો બળી ખાધી છે હારી પટ.
આ કોની વહુ છે?
એ દેવાની છે.
હે, વહુ દેવાની છે? એ જીવલી ભાભી, તો જામો પડી ગયો.
હું છે પણ હું શેનો જામો પડી ગયો છે એમાં?
શું જામો પડી ગયો?
આમાં એટલે પાડો લેવો એમાં હું ન્યા પાડો મારે દયા જ દેવો છે, વેચી જ નાખવો છે પણ દેવો નથી.
હે પાડો લેવો. હા, ઈ પાડાને ઘડીક તડકે મેલો ને. મારે તમારે હને આ વહુ દેવાની હોય ને તો આપણે લેવાની જ છે.
એલા એ
એ બાબા, તમે આ હું બોલો છો? તમને શરમ છે પેલા?
હે આ મારા જીવલી ભાભી કહે છે કે વહુ દેવાની છે.
મારા લોયા ભમરારા, આમ જો તો સમજા સમજા સમજતો નથી.
હું વાંઢો છું.
તમને સને હમજા ફેર થયું છે.
આમ હોય,
સમજ્યા ફેર શું?
આમ હોય.
તમે ભાભી હને તમે બીજું કઈ બોલશો જ નહીં. પૈસા બોલો, પૈસા બોલો.
હવે પૈસા વાળો થામા, મારે વેચવો છે પાડો પણ દેવો નથી.
અરે પાડો નથી હવે લેવો, હવે તો વહુ લેવી છે. હા, અને આમ જો કાવડિયા કાવડિયા બોલો, કાવડિયા બોલો.
એ બા તમને,
એલા આજ માર ખાધા વગર જાય હો અહીંથી.
એ બાબા તમને ખબર પડે છે કે નથી પડતી? હે તમે હું બોલો છો?
માર માર
આ તમને શરમ આવે છે કે નથી આવતી?
શરમ જેવો સાટો છે કે નથી જરાય?
ભાભી આ કાવડિયો મને મેલ છે નહીં
ઈ કાંઈ કરે, ઈ કાંઈ નહીં કરે.
એટલે હું રાયડો રાયડ ત્યાં આવો ઘરમાં ઠેઠમાં ડેલી અવાજ આવ્યો.
એ એક કૂતરો દેવાનો છે.
હા
દેવાનો છે.
હા, આ બાએ દેવાની.
હે
હે
એ બાએ દેવાની, કૂતરો દેવાનો, પાડો વેચવાનો. મારે એ કાંઈ નથી લેવું, આ બા એક જ લેવી છે.
એ આમ રેતો તું, આમ રેતો. હું બોલસ તું?
માર માર બેટા માર.
હે હું બોલસ તું?
કેમ બોલો?
બાઈ વારી નો થતો? ઘરે બાયું છોકરા નથી?
અહીંયા જેવલીના ઘરે આવીને આવું બોલે.
મારી વાત તો સાંભળો.
હે
અરે બાબાને તો ટીપી ટીપી ધોઈ નાખો
માર
ઉભે બેટા,
એનો મારો.
વેચવા નીકળો.
તું ને હવે મા દીકરો કાપી.
પણ તમે 5 લાખ બોલો, 5 લાખ.
એલા પૈસાની વાત કરે.
અરે
અરે તું મૂંગી ની રેને નો હોય એવો અમને ઘરમાં ઘાલો હોય અહીંયા.
તું મને પણ તમે આખા જાવ તો
ભાભી
મેં નથી કઈ કર્યું, આ બાઈએ.
હું તમે લઈને બેઠા હોય બધાને.
બટા, હું તો કાંઈ નથી કેતી, રામના નામ લેતી હતી. આખું ગામ મારી વાહે પડી ગયું છે કે તમારે પાડો વેચવાનો છે, પાડો. હું કહું છું ભાઈ વેચવો છે, વેચવો છે, પણ મારા છોકરા વગર કાંઈ થતું નથી. મારા છોકરા વગર ઘરમાં ખેતી હલતી નથી. આ આવ્યો મારો દેવો.
હે
હું શું ને તા હું ત્યાં ઘરમાંથી પાંદડું નહીં હલે. હું આલમ ઘર ભેતી ના થાવ, નકર ટીપી નાખી ટીપી. હાલા.
હા, મારો દેવો છે.
એટલે આ હો આ દેવાના હે એમ કેતા હતા તમે.
આ દેવાની વહુ છે. ઓલું કૂતરું હતું એ દેવાનું હતું અને મારે પાડો વેચવો છે, પણ મારા દેવલા વગર મારે કેમ તમને દેવો?
હા હા
હા સમજાય પેલા.
પેલા ફાટતા હો
તઈ હું
સમજા હાણા વગરના
મને
તો તમારે પેલા સમજી જાવું તો આટલો વગર વાત કરે ને માર નો ખાત.
ઘોડા હોય તો.
ઢોકળા ચડાઈ દીધા બધે.
ધોકા સડાવી જ દઈ ને. હા, દીકરીના માંગા હોય, કઈ વહુના માંગા ન હોય. કા બટા દેવા?
હવે કાઢો ને ઘરમાંથી, હવે ધજાગરા કરી નાખ્યા ઘરમાં ને ઘરમાં.
ભાભી
જાવ આમ ઘરે.
જાઓ જાઓ, હાલો હાલો હાલો, જાઓ
પણ એને સમજા ફેર.
પણ જાવું છે અમારે. ઓલો કૂતરો આ મોકા બેઠો છે, પણ મારું ધોતિયું ચાલી લેજે.
જાઓ ને મોડા વડાઈ આવો, જાઓ પાદર સુધી.
અરે કાઈ નહીં કરે, જાઓ.
નહીં ચાલે, જાઓ જાઓ
આ રોકી યો તો તમારી ડેલી બાય.
હવે
મારી હામું જ જોવે છે.
જાઓ જાઓ.
લાઈ એને હું ધોતી ભાઈ.
હવે પાડો નથી વેચવો ને કાંઈ નથી વેચવું.
હાલ બાયું વાળી નો થાતો.
હાલો હાલો હાલો, નીકળો નીકળો, આવી પડોશોથી. સમજે નહીં, હારે નહીં.
બા આમ થાય જો, જાણા કર્યા વગરના મગમાં ધોકા મારે.
ભાઈ મને ક્યાં આવી ખબર હતી કે આને કોઈને બુદ્ધિ વિનાને કઈ ખબર નહીં. પણ હું તો મારી રીતે હાસી હતી. હું દેવલા વગર ઘરના કઈ વહીવટ કરું છું?
પણ તમારે એમ કહેવાય કે મારો દીકરો દેવો આવે તો એ કાક વહીવટ થાય.
પણ મને બોલવા દે તો બોલું ને.
તમે પણ
જે હોય વહુ બટા. હવે દેવો આવી ગયો ને, હવે આજે હાંજે કોઈક હારા માણસને બોલાવી અને પાડો વેચી નાખી.
પછી આવ્યા કા નહીં ને ડેલી
મૂકી એવા ગામના સીમાડે. અને હવે તમે હેને આવા ઘરમાં આવા વહીવટું કરતા નહીં હો, ક્યાંય પાડા દેવાના ને કૂતરા દેવાના ને મીંદડા દેવાના.
પણ બટા આપણે બે ત્રણ પાડાને શું કરવા છે હું એમ કઉ છું.
એ પણ તમારે શું છે પણ
પણ મારી વાત સાંભળો, બાને હે ને બોલા ફેર થઈ ગયું.
આઈ જી ફેર થઈ ગયું, હવે ઘરમાં જાઓ.
હું તો મારી રીતે હાચી જ છું, પૂછો પબ્લિક ને.
તમે થાકીને આવ્યા છો ને, હાલો ચા બનાવી દઉં.
હા જાઓ, ચા બનાવો.
જાઓ ઘરમાં જઈને ચા પાણી પીવો, મને બેહવા દ્યો.
તમે નથી પીવો બસ?
મારે નથી પીવો, જાઓ તમે બે માણા બધું ખાવ ને પીવ, તમે બધું ખાવ પીવ, તમે ખાવ.
એક હાટા દૂધ નો પાઈ દે, પી લે. હાલ
પણ હમણાં તો મારો દેવો મારો દેવો કરતા હતા. હાલો ને હવે.
દેવો તો મારો જ છે ન્યા.
પણ મારો ઘરવાળો છે.
હા તો તમે જાઓ, હું આવું છું. હાલો હારો કન ચા મૂકો, ઘરમાં આવો.
ભાઈ રે છે લોહીમાં.
હાલો.
તો મારા બા છે ને અલગ પ્રકારના જ છે હાવ.
જોયું ને મિત્રો, ગામના કેટલા લોકોને ઓલું બનાવ્યા, કેટલા લોકોને સમજા ફેર થયો. પાડો વેચવો છે પણ દેવો નથી. તો આવા નવા અમારા કોમેડી વિડીયો દેશી ગલગલિયામાં જોતા રહેજો અને એક વખત આ જીવલીને લાઈક કરી દેજો.